ભગવાન કી જય. ભજનદાસ બાપાની જય. વીરનાથ બાપુની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, મહાદેવ. રામ હરે. રામ હરે. મા સરસ્વતી સુર દીજીયો, ગણપતિ દીજીયો ને જ્ઞાન, બજરંગી મહાબળ દીજીયો, મોય સતગુરુ દીજીયો સા. વાલા મિત્રો, આજે અમારે ઘણા બધા સાથી કલાકારો આજે આવી નથી શક્યા અને બધા પોતપોતાની રીતે આજે સૌ સૌના કાર્યક્રમમાં બધા જતા રહ્યા છે. અમારો કોણ અહીંયા નિરાધાર? અમારો પંચમુખી અને અમારા પાંચ મિત્રો. શનિવાર હોય, કોઈ આવે કે ન આવે, પણ અમારે દાદાનું ભજન કરવું હોય તો નક્કી જ છે. પછી તબલા હોય તો ભલે અને પેટી હોય તો ભલે, કોઈ સાંભળવાવાળા હોય તો ભલે અને કોઈ ગાવાવાળા હોય તો ભલે, બાકી અમે પાંચ જણા હોય એટલે શનિવાર આવે તો દાદાનો શનિવાર તમારે ઉજવવાનો, ઉજવવાનો, ઉજવવાનો છે. આપણે કોઈની વાટ જોવાની નથી કે આ બધા કાર્યક્રમમાં માણસો આવે, કલાકારો આવે, જેની જેવી મોજ. દાદાનું સાનિધ્ય છે, અહીં તો બારણા ખુલ્લા છે ભાઈ, આવે એની જય અને ન આવે એની જય. અમારે એક શ્યામજીભાઈ, અમારે એક પ્રતાપ દાદા અને અમારે કાર્યકર્તા શ્રી વિઠ્ઠલભાઈ ડુંગર પરવાળા, એમની આ ત્રણેયની દાવા દલાની મહેનત છે ને અત્યારે આ અડીખમ ત્રણે તો ઊભા છે.
પણ એનું ત્રણેયનું એવું કાર્ય છે વાલા કે ગમે માણસ હોય કે ન હોય, પણ ત્રણની હાજરી અહીંયા હોય હોય હોય. અને દાદાને પ્રાર્થના કરવી કે આ ત્રણની હાજરી અખંડ અહીંયા રહે અને દાદાના સાનિધ્યમાં આવા કાર્યક્રમ થાય અને અહીંયા જેના આવવાનો ભાવ થાય તો બારણા ખુલ્લા છે વાલા. દર શનિવારે અમારે પંચમુખી હનુમાનજી મિત્ર મંડળના દાદાના સાનિધ્યમાં પધારવા સૌને આમંત્રણ છે. અમને આવડે કે ન આવડે, ઘડીક દાદાના કાલાવાલા કરી જે આવડે છે, કોઈ ખોટું ન લગાડતા કે ભાઈ અહીંયા જે છે એ કોઈ લઈ નથી આવવાનું. અને અમારે સેવા કરે હનુમાન દાદાની પૂજા રોજ સવારે સાંજે. અને અમારે શામજીભાઈ કોઈ ન હોય ત્યારે અમારા શામજીભાઈ અમારું પંચમુખીનું ઘરેણું બેઠું દાદા અહીંયા ભલા. એટલે આજે સાજ કાંઈ નથી, નથી તબલા, નથી મંજીરા, નથી કાંઈ બેન્ડ વાજા, પણ આજે એમના શનિવાર અમારા લીધા છે. જોઈ કે આજે અમને કેટલાક માણસો લાઈક કરે છે, શેર કરે છે અને હનુમાન દાદાના સાનિધ્યની મારી બેઠા છે ત્યારે અમારે કહેવું પડે, મન હરી ગયો એ મારું માતા અનસુયાનો લાલ, મન હરી ગયો એ મારું માતા અનસુયાનો લાલ, ચિત્ત છોડી ગયો એ મારું માતા અનસુયાનો લાલ, જટા શીશ પર બીજ ધારા, જટા શીશ પર ચંદ્રધારા, મન હરી ગયો એ મારું માતા અનસુયાનો લાલ, ચિત્ત છોડી ગયો એ મારું માતા અનસુયાનો લાલ. આ ભજન એવું છે વાલા કે જ્યારે મા પાર્વતી સમુદ્રની માલિકા જ્યારે બેડા લઈને પાણી ભરવા જાય અને ત્યારે સાગરે એને શબ્દ એવા કીધા કે મા પાર્વતીને માઠું લાગી ગયું. ત્યારે ભોળાનાથજી વાત કરી કે કેમ દેવી તમે આજે નિરાશ થઈ ગયા છો અને કાંઈ વાતચીત કરતા નથી, તો તમને કોણે માઠું લાગે એ વાતો કરી છે? ત્યારે માં પાર્વતી અને ભોળાનાથને સમજાવે છે. નિશાન માથે તિલક શોભે, શોભે ઉદયનો ભાગ. નિશાન માથે તિલક શોભે, શોભે ઉદયનો ભાગ. નાક નમણું, નાક નમણું, પ્રેમનો સાગર ઉભો રે મન હરી ગયો એ મારું માતા અનસુયા લાલ. માં પાર્વતીજી ભોળાનાથને કહેતા હોય કે આજે મને સાગર એવો શબ્દ માર્યા છે મહાદેવ, અને આજ જગતની દેવીને આવા કોઈ મેણા મારી જાય, નો કહેવાના અમે શબ્દ કહી જાય. ભોળાનાથ કહે છે કે દેવી ધીરજ રાખો, શાંત થાવ, તમારે પ્રભુ તો ક્રોધ તમને સારો ન લાગે. પણ માં પાર્વતી બેઠા છે અને ભોળાનાથ એમને સમજાવવા લાગે. હો પીળો પીતાંબર, કોમળ વૃદ્ધ માયની ચાલ, પીળો પીતાંબર, રથમાં ચાકરી શંખ ચક્ર ત્રિશૂલ ધારી, ડમરું ને કમંડલા. પાર્વતીની વાત સાંભળીને ભોળાનાથ કહે છે અહીંથી રહેવાનું નહીં. એટલે માં પાર્વતીની વાત લઈ અને સમુદ્ર પાસે જાય છે કે સમુદ્રને કહે છે કે બહાર નીકળ. ત્યારે સમુદ્રમાં દાદા બહાર નીકળે, કહે છે કે આજ એને ખારો બનાવી અને મીઠા રત્ન લઈ લો. ભોળાનાથે સમુદ્ર પાસેથી ચાર મીઠા રત્નો લઈ લીધા અને ત્યાંથી ખારો બનાવ્યો છે. પાર્વતીને કહે છે ભોળાનાથ, હો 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 દરેક ચુંદડો હે નારદ નાના સુભા શેર શારદ નારદ થાક્યા પુનીત જોડા મન હરી ગયો હે મારું માતા અનસુયાનું લાલ. આવી ને આવી વાતો બધી મહાદેવ અને મા પાર્વતીની. જ્યારે કૃષ્ણ પરમાત્માએ નરસિંહ મહેતાને જે લીલા બતાવી, તો કેવી લીલા બતાવી કે રાસ રમતા રમતા કે નરસિંહ મહેતાનો હાથ પડી ગયો. એને ભાન ન રહી કે હું ક્યાં બેઠો છું અને હું શું કરું છું એને ખબર નહોતી રહી. એટલા ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયેલા. ત્યારે એને ભગવાને આપોઆપ દર્શન દીધા, રાજા અજમલને પણ દર્શન દીધા. ત્યારે આ બધી રાસ લીલા જોવા માટે અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે કે પ્રભુ, તમે તો બધાને રાસલીલા બતાવી છે, તો જરાક મને પણ રાસલીલા બતાવો. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે ક્યારેક સમય આવે ત્યારે જોયું જાય છે. કે નહીં, મને બતાવો. ત્યારે કીધું કે અર્જુન, ચાલ મારી સાથે. કૃષ્ણ ભગવાન અને અર્જુન બંને વનમાં ચાલ્યા જાય છે. ત્યાંનું ઘર આવે છે, ચાલો આપણે ઘરે થતા જાય. રૂક્ષ્મણીને કહેવા લાગ્યા ભગવાન કે દેવી, હા, કે અમે જરાક નદીએ નાતા આવી અને ત્યાં તમે રસોઈ કરી નાખો. તો કે કેમ? તો કે થોડું કામ છે. કે કાંઈ વાંધો નહીં. રૂક્ષ્મણીએ કહેવા લાગ્યા કે પ્રભુ, તો કે હા, એ કે તમે જમીન જાઓ તો વધારે સારું. તો કે હમણાં તરત જઈને પાછા હમણાં આવી. હવે રૂક્ષ્મણી દેવીના હાથમાં એક રોટલો હાથમાં ટીપાઈ રહ્યો છે, એક રોટલો તાવડીમાં નાખ્યો છે. તો ભગવાને કીધું કે દેવી, આ તમારા રોટલા સડી જાય એટલે અમે તરત પાછા આવી. તો કે બહુ સારું. અને ભગવાને કીધું અર્જુનને કે અર્જુન, તો કે હા, આ નદી છે એ કે હવે આ નદીમાં આપણે બે નાઈ લઈએ કે અને પછી આપણે તને રાસલીલા બતાવું. એટલે બહુ સારું. અને કૃષ્ણ ભગવાન અને અર્જુન બે નદીમાં નાવા ઉતર્યા અને કૃષ્ણ ભગવાને એવી રાસલીલા બતાવી કે અર્જુનને નદીની માલિપા માલિપા પરગામ લગી આગો કાઢી મૂક્યો. અને જ્યારે અર્જુન બહાર નીકળ્યો અને સ્ત્રી બની ગયો અને જોયું કે એની કાસડી વાળી છે, એનો સણિયો બની ગયો છે, ગળામાં કેસ છે, એનું બ્લાઉઝ બની ગયું છે, મોટા મોટા વાળ તો હતા જ એના. અને બહાર નીકળ્યા ત્યારે સ્ત્રીનું રૂપ થઈ ગયું અર્જુનને કે આ શું, કે હું તો એક બળવાન યોદ્ધા અને આજે નારી બની ગઈ એમ, કે આવું કોને મારે? કાંઈ વાંધો નહીં. એ પાણીમાંથી એના કેસ ભીના થઈ ગયા છે, પાણી નીતરતું જાય છે અને ડગલે ડબક ડબક કરતા બહાર નીકળે છે. ત્યાં સામેથી પહાડમાંથી એક રાજા આવ્યો આવે, ઘોડો લઈને પાણી પાવા આવે. અને રાજાને એમ થયું કે અહીંયા આવી રૂપની અંબાજી સુંદરી અને અહીંયા વનમાં ક્યાંથી? એટલે એ સુંદરીનો હાથ પકડીને ઘોડા માથે બેઠાડી અને રાજમાં લઈ ગયા. રાજમાં લઈ જાય અને એ સ્ત્રી આરે એ રાજાએ લગ્ન કર્યા. લગ્ન કર્યા ધામધૂમથી. રાજાને ત્રણ ત્રણ રાણીઓ અને ચોથી રાણી બનાવી અર્જુનને. અર્જુનના પેટે ત્રણ દીકરા થયા. અને એ રાજનો નિયમ એવો હતો કે જે આ રાજની માલિકા કોઈ પુરુષ ભગવાનના મોક્ષમાં જાય તો એની ઘરવાળી હોય એને સતી થવાનું, આવો એનો નિયમ હતો. અને અકાળે એ રાજની માલિકા રાજાનું મૃત્યુ થયું અને ગામ સભા ભેગી થઈ અને કીધું કે ભાઈ હવે આનું કરવું શું આપણે? રાજાને ત્રણ ત્રણ રાણીઓ છે, આ ચોથી રાણી આવી. ત્યારે નક્કી કર્યું કે બધી રાણીઓને બબે દીકરા છે, આને ત્રણ દીકરા છે, તો વધારે પ્રેમ આ રાણીને કરતા હોય તો આપણે આ રાણીને સતી થવા લઈ જાય. એટલે રાણીને કીધું કે રાણીમાં તક હા, આપણા રાજનો નિયમ છે કે રાજા વ્યા જાય કોઈના ઘરનું વ્યક્તિ એટલે એની માં એને સતી થવું પડે, એટલે તમારે સતી થવાનું છે. એટલે અર્જુને કીધું કાંઈ વાંધો નહીં, ચાલો. હવે રાજના માણસો સિપાહીઓ લઈ અને શમશાન તરફ હાલી નીકળ્યા. પાછળ પાછળ કેગારો દેકારો થતો જાય છે. પાછળ અર્જુન તો મનમાં મૂંઝાય, મારે જાવું ક્યાં આવે, કાંઈ વાંધો નહીં. એ આગળ હાલતા હાલતા પછી શમશાન આવ્યું. શમશાનમાં રાજાને દેહને નીચે મૂક્યો છે અને થોડીક વાર લાગી એટલે અર્જુનને કીધું કે દેવી હવે તમે પણ આ સીતા માટે બિરાજો. એટલે કીધું દેવી કે ઉભા રહ્યો, હું જરાક સ્નાન કરી લઉં કે નદી. એટલે પણ કે નદી હતી, નદીમાં અર્જુન સ્નાન કરવા જાય છે, ત્યાં ડૂબકી લગાવે, ત્યાં ભગવાને માયા હંકેલી લીધી અને અર્જુન બહાર નીકળે છે ડૂબકો મારીને અને માથું આમ પાણી જોવે છે, આકાશ ઉપર આકાશ છે ને ખુલ્લી મેદાન જગ્યા છે ને પાણી સરોવર ભર્યા છે. ભગવાન ઉભા ઉભા કાંઠે માથામાં રૂમાલથી વાળ લૂછતા થાય છે.
વિચાર કરો કે પ્રભુ હજી માથાના વાળ લૂસે છે, નાઈન બહાર નીકળી અર્જુન ત્રણ ત્રણ દીકરા કરી ઘરે અહીંયા આવી આવ્યા. અને ભગવાને કીધું, ભગવાન મારે તમારી માયા નથી જોઈ, તમારી માયા તમારી પાસે રાખો. હવે ઈ વસ્તુ બની અને અર્જુન ને કૃષ્ણ ભગવાન બે ઘરે આવ્યા. ત્યાં રૂક્ષ્મણીના હાથમાં જે રોટલો છે એ રોટલો તાવડીમાં નાખ્યો છે, એક રોટલો બહાર કાઢ્યો છે અને બીજો રોટલો, ત્રીજો રોટલો એ મોઢવાની તૈયારી કરે છે. તો એક રોટલો ઘડાઈ ગયો, એક રોટલો ટીપાઈ ગયો, બીજો હાથમાં છે, ત્યાં અર્જુનના પેટે ત્રણ ત્રણ દીકરા થઈ ગયા. આ ભગવાનની માયા. વિચાર કરો મિત્રો કે ભગવાનની માયા કેવી હોય. તમે ઘરે જઈને પાછા ન આવો ત્યાં તમારો દેહ આખો એક આખો યુગ ફરી જાય છે. આ ભગવાનની માયા છે. આ માયા કાંઈ કોઈને જોવામાં નથી આવતી, કોઈને બતાવવાની નથી આવતી, પણ આ ભગવાનની એવી માયા કે એક રોટલો ઘડાઈ જાય ત્યાં ભગવાન આમાં વ્યક્તિના ઘરે પાંચ પાંચ દીકરા દઈ દે, દીકરા ગઢા થઈ જાય, દેહ પડી જાય, છતાં એનો સમય એનો જ રહેશે. તો સમય બલવાન કે માણા બલવાન કે ભગવાન બલવાન? ઘણા કે ને આપણે કે ભગવાન ગઢા નથી થતા, ઈશ્વર ગઢો નથી થતો, માણા ગઢા થઈ ગયા જાય. એટલે ઈશ્વર ગઢો ન થાય. ઈશ્વરનો સમય બહુ મોટો છે, આપણો સમય ટૂંકો છે. તો ટૂંકો સમય છે તો ભજન કરવું ભાવથી, પ્રેમથી. અને સૌ મારા ભાઈઓને વિનંતી કે બને એટલો સમય મળે એક ઘડી 5 મિનિટ હરિના ગુણ ગાવા, હરિ ભજન કરી લેવું. બાકી આ દુનિયામાં કાંઈ છે નહીં. આ ભગવાનનું નામ લેવા સિવાય જગતમાં કાંઈ કોઈને કાંઈ મળ્યું જ નથી. મને ઘણા કીધું કે તમે ગુરુ કરી નાખો, ગુરુ કરો એમ, પણ હજી મારા કિસ્મતમાં કાંઈ ગુરુ નથી લઈ ગયા. હજી મારા ગુરુ કરવા છે, પણ ગુરુ એવા કરવા કે આપણે માર્ગ બતાવે. માર્ગ કોઈ ન બતાવે, તમારો ખુદનો નિયમ કરો તો ગુરુ મળે, બાકી ન મળે. મને બાપુ એમણે વાત કરી હતી કે આપણે અહીંયા ગામ નામ સારું છે, એને ગુરુ કીધા એટલે કીધું કાંઈ વાંધો નહીં કે તમે કે રોજ એક કૂતરાને રોટલો તમારે નાખવાનો, આ નિયમ. ગુરુનું વસન વસન કાંઈ નથી. આવું મેં સાંભળેલું. તો મેં કીધું વસન વગર તો ગુરુ કેમ હોય? પણ એ કે એને કીધું કે વસન વસન કાંઈ નહીં, કે તારા નિયમ રાખવાનો કે એક રોટલો તારે કૂતરા નાખવાનો. એટલે કે સાહેબ રોજ એક રોટલો કૂતરા નાખે કામ કરે. એમાં 8-9 દી કૂતરાએ રોટલો ખાધો ને કૂતરો કઈ આવ્યો નહીં. અને 9-10 દી લગી માણસ ભૂખ્યો રહ્યો. અને પછી એનો દેહ પડી ગયો. પછી ભગવાન આવ્યા, કૂતરો બની રોટલો ખાધો અને કીધું કે માગ માગી. તો કે મારે તમારી હારે આવવું. તો કે હાલો. જો એને જીવતા સમાધિ લીધી, મને બહુ જાજો ખ્યાલ નથી, જીવતી સમાધિ લીધી છે બાપુએ.
આ ગુરુનું વચન કે કોઈ કે અને કરી નાખે એ ગુરુ માની લેવાનું. ભાઈ, ગુરુ જગતમાં કઈ કોઈને મળે, ગાદી પર બેહે, અહીંયા બેહે, ત્યાં બેહે, કશું છે નહીં. પોતાનું મનનું ધારેલું થાય, પોતાના મનથી કર્મ કરેલા હોય એ એને યાદ આવી જાય, એમાંથી કાંઈ કરી બતાવે એ આપણા ગુરુ. ગુરુ કોઈની પાસે કઈ છે નહીં, ગુરુ ક્યાંય કોઈના આગળ રહેવાના નથી. જય અલખ ધણી, જય હનુમાનજી મહારાજ.